Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hyundai grand i ten car આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે, ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. સારા ટાયર, ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, તમારે વીડિયો પૂરો જોઈ લેવાનો છે, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. આઈ ટેન કારની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે. થ્રી ઓનરમાં કાર છે, ડીઝલ એન્જિન કાર, વ્હાઇટ કલરમાં જોવા મળશે. લુકવાઇઝ ગુડ કન્ડિશન અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, કાટસડો ક્યાંય જોવા નહીં મળે, એકદમ ચોખ્ખી અને સારી કાર જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો નહીં. Touch screen music system, A C, leather seat cover બધું કમ્પ્લીટ જોવા મળશે, બધું ઓકે જોવા મળશે. કારમાં સડો ક્યાંય તમને જોવા નહીં મળે. તો આ પ્રમાણે આઈ ટેન કારની કન્ડિશન જોવા મળી જશે. સારા ટાયર, હાલમાં કોઈ ખર્ચો નહીં. કાર માલિકે આ કારની કિંમત બે લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું બે એકોતેર પંચાણું ચાર પાંચ આઠ માલિકનો મોબાઈલ નંબર છે. જો લેવાની ઈચ્છા હોય તો જ કોન્ટેક કરવો, ખોટા ફોન કોલ કરવા નહીં. બે લાખ અને પંચોતેર હજાર રૂપિયા આઈ ટેન કારની કિંમત રાખેલી છે. આઈ ટેન કાર તમને જોવા મળશે જિલ્લો, સોરી, તાલુકો લાઠી, ગામ હીરાના. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો મિત્રો, વિડીયોમાં અને વિડીયોની ઉપર ફેસબુકમાં બંનેમાં માલિકનો નંબર મળી જશે. તો તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. સત્તાણું બે એકોતેર પંચાણું પાંચ ચાર પાંચ આઠ. જય વછરાજ.